નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છઠ્ઠો. આ પાઠનું નામ છે મૌર્ય યુગ અને સમ્રાટ અશોક. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છઠ્ઠો. આ પાઠનું નામ છે મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. તેમનું સ્વાધ્યાય સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના કયા ગુરુના માર્ગદર્શનને ઘણા મહત્વનો ભાગ ભજવ્યો હતો? તો જવાબમાં આવશે ઓપ્શન સી, ગુરુ ચાણક્યના. બીજો પ્રશ્ન, ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, અર્થશાસ્ત્ર. ત્રીજો પ્રશ્ન, બિંદુસારે અશોકની કથા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી? તો જવાબમાં આવશે ઓપ્શન એ, અવંતી પ્રાંતના. ચોથો પ્રશ્ન, અશોક સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? શિલોન. પાંચમો પ્રશ્ન, અશોકના મોટાભાગના અભિલેખોની ભાષા કઈ? તો કે પ્રાકૃત ભાષા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? જવાબ, સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય વાયવ્ય સરહદે કંદહાર અને પેશાવર, ઉત્તરમાં નેપાળ, દક્ષિણે મૈસૂર હાલનું કર્ણાટક, પશ્ચિમે ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વમાં મગધ તેમજ કલિંગ હાલનું ઓડિશા સુધી ફેલાયેલું હતું. બીજો પ્રશ્ન, સેલ્યુકસ નિકેતર સાથેના યુદ્ધ બાદ કયા પરિણામો આવ્યા? જવાબ, સેલ્યુકસ નિકેતર સાથેના યુદ્ધ બાદ ચંદ્રગુપ્તને કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન એમ ચાર પ્રદેશો મળ્યા. ચંદ્રગુપ્તની બહાદુરી જોઈને નિકેતર પોતાની પુત્રી હેલેનાને તેની સાથે પરણાવી તેણે પોતાનો રાજદૂત ચંદ્રગુપ્તના દરબારમાં મોકલ્યો. આમ સેલ્ક્યુ સેલ્યુકસ સાથે યુદ્ધ બાદ ભારત અને ગ્રીક વચ્ચે રાજદ્વારી સંબંધો વિકસ્યા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું? જવાબ, મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર ત્રણ વિભાગોમાં વહેંચવામાં આવ્યું હતું. ચોથો પ્રશ્ન છે, અશોકે ગૌતમ બુદ્ધના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો? જવાબ, અશોકે ગૌતમ બુદ્ધના પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચાર, અનુકંપા વગેરે સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો હતો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, રાષ્ટ્રીય તરીકે નિમાયેલ અધિકારીના કાર્યો જણાવો. જવાબ, રાષ્ટ્રીય તરીકે નિમાયેલ અધિકારીના કાર્યો આ મુજબ છે. સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થાની જાળવણી કરવી, કરવેરા ઉઘરાવવા, રાજાના આદેશોનું પાલન કરાવવું, પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટ એટલે કે કેન્દ્રને સતત વાકેફ કરતા રહેવું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું પેલું વાક્ય, મેગેસ્થેનિસ દ્વારા ઇન્ડિકા અને કલ્હણ દ્વારા મુદ્રા રાક્ષસની રચના કરવામાં આવી હતી. તો આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય, ધમ્મ મહામાત્રનું કાર્ય જૈન ધર્મનો પ્રચાર કરી પ્રજાનું નૈતિક ધોરણ ઊંચું લાવવાનું હતું. આ વાક્ય ખોટું છે. ત્રીજું વિધાન, ચંદ્રગુપ્તે પોતાનો અંતિમ સમય શ્રવણ બેલગોડામાં વિતાવ્યો હતો. તો આ વાક્ય સાચું છે, માટે ખરું. ચોથું વાક્ય, બિંદુસારના સમયમાં મગધ મૌર્ય સામ્રાજ્યમાંથી સ્વતંત્ર થઈ ગયો. આ વાક્ય ખોટું છે. પાંચમું વાક્ય, અશોકે ઉપગુપ્તના આદેશને અનુસરીને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો. આ વાક્ય સાચું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ છઠ્ઠો, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ સાતની અંદર, ત્યાં સુધી આવજો.